નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુરથી મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. છોટાઉદેપુર જિલ્લામાં જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયા દ્વારા ખૂબ જ મોટી કાર્યવાહી કરવામાં આવી છે. બહુ મોટી કાર્યવાહી કરતા જિલ્લા કલેક્ટર છોટાઉદેપુરે ચાર કચેરીઓ, સરકારી કચેરીઓને સીલ કરી દીધી છે અને જાણવા મળ્યા મુજબ છોટાઉદેપુર જિલ્લા સેવા સદનની અંદર ચાલતી આ ચાર કચેરીઓ, જેને અહીંથી સ્થળાંતર કરવાનો હુકમ જિલ્લા કલેક્ટર દ્વારા કરવામાં આવ્યો હતો, પરંતુ આ હુકમનો અનાદર કરતા અને કચેરીઓનું સ્થળાંતર નહીં કરતા જિલ્લા કલેક્ટર દ્વારા બહુ મોટી કાર્યવાહી કરવામાં આવી છે અને આ ચારે ચાર કચેરીઓને સીલ કરી દેવામાં આવી છે. તેને લોક મારી તેના ઉપર લાખનું સીલ લગાડી દેવામાં આવ્યું છે. આ કચેરીઓની જો વાત કરીએ તો એની અંદર વોટરશેડ કચેરી છોટાઉદેપુર, લોકલ ઓડિટ ફંડ કચેરી છોટાઉદેપુર, હોમગાર્ડ કમાન્ડર કચેરી છોટાઉદેપુર અને સીઆઈડી ઇન્ટેલિજન્સની કચેરી છોટાઉદેપુર, આ મળી કુલ ચાર કચેરીઓને જિલ્લા કલેક્ટર દ્વારા 5 જુલાઈના રોજ સીલ કરી દેવામાં આવી છે. કચેરીઓને સ્થળાંતર કરવાનો હુકમ જિલ્લા કલેક્ટર દ્વારા કરવામાં આવ્યો હોવા છતાં તેનો અમલ નહીં કરાતા જિલ્લા કલેક્ટર રોષે ભરાયા હતા અને ચારે ચાર કચેરીઓને સીલ કરી દેવામાં આવી છે. ત્યારે છોટાઉદેપુર જિલ્લાના કર્મચારી આલમમાં તેમજ રાજકીય ક્ષેત્રે પણ ખૂબ જ ખળભળાટ મચી જવા પામ્યો છે. આમ જિલ્લા કલેક્ટર દ્વારા હમણાં થોડા સમય પહેલાં જ એક ગામની જમીનને પણ શ્રી સરકાર કરી દેવામાં આવી હતી. લગભગ ઘણી મોટી જમીનને શ્રી સરકાર કરી દેવામાં આવી હતી. અત્યારે જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયા દ્વારા છોટાઉદેપુર જિલ્લામાં એક પછી એક નિર્ણયો લેવામાં આવતા રાજકીય ક્ષેત્રે તો ખળભળાટ મચેલો છે, કર્મચારી આલમની અંદર પણ ખળભળાટ મચી જવા પામ્યો છે.